નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટર વાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ VST Mitsubishi કંપનીના શોરૂમની અંદર, જેની અંદર આપણે નવા નવા મોટા અને નાના ટ્રેક્ટર, બંને ટ્રેક્ટરનું રિવ્યૂ કરીશું અને એના વિશે માહિતી આપીશું. તો ખેડૂત મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુવાળી ઘંટડી દબાઈ દેજો. તો ખેડૂત મિત્રો, લોકેશનની વાત કરીએ તો અહીંયા જે આગળ ચોકડી આવે છે એ પાટણ લોકેશન પાટણ છે. પાટણની અંદર હારીજ ત્રણ રસ્તા, જે સુદામા ચોકડી કહેવાય, એ સુદામા ચોકડીથી થોડા જ હારીજ રોડ ઉપર આવશો તો અહીંયા તમને શિવશક્તિ ટ્રેડિંગ કંપની જોવા મળશે અને રોડ ઉપર જ ટ્રેક્ટર ઊભેલા તમને જોવા મળશે, જે વીએસટીના નાના અને મોટા બંને મિત્સુબિશી જોવા મળશે ટ્રેક્ટર. તો આપણે ટ્રેક્ટરના ઓનર એવા ભરતભાઈ સાથે વાત કરીએ. તો ભરતભાઈ, આવી જાઓ, અહીંયા ટ્રેક્ટરની આગળ આવી જાઓ. ભરતભાઈ, સૌથી પહેલાં તો ટ્રેક્ટરવાળો ખેડૂત ચેનલ ઉપર સૌથી તમારું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં તો તમારા શોરૂમનો પરિચય આપો.
મારું ટ્રેક્ટરનો શોરૂમ 2012થી પાટણની અંદર મિત્સુબિશી VST શક્તિનો શોરૂમ ચાલે છે. ઘણા એવા સારા એવા ટ્રેક્ટરો વેચાય છે, સારો એવો કસ્ટમરોનો રિવ્યૂ છે અને કસ્ટમરો સારી રીતે ખુશ છે.
ખુશ છે, બરાબર. સાહેબ, આપણે કેટલા હોર્સ પાવરના ટ્રેક્ટર આપણે અહીંયા હાજરમાં તમે જોવા મળશે?
મારી જોડે 17 હોર્સ પાવરથી મિનિમમ રેન્જ 17 હોર્સ પાવરથી લઈ અને 39 હોર્સ પાવર સુધીના ટ્રેક્ટર મિનિમમ જોવા મળશે. મોટા હોર્સ પાવરમાં 45 હોર્સ પાવર અને 50 હોર્સ પાવરમાં જોવા મળશે. જેની અંદર 45 હોર્સ પાવર જે જૂનું HMT tractor જેટર, એ આપણી કંપનીએ નવું લોન્ચિંગ કર્યું છે અને બહુ સારામાં સારું, સારા લુક સાથે બનાવેલું છે અને કસ્ટમરોનો રિવ્યૂ બી સારો છે અને સારી રીતે ટ્રેક્ટર બહુ પરફોર્મન્સવાળું બનાવ્યું.
બરાબર. તો ખેડૂત મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે લાઇનની અંદર બધા ટ્રેક્ટર પડ્યા છે. પેલી બાજુ મિની ટ્રેક્ટર પડ્યા છે, ત્યાં પણ મિનીની રેન્જ છે અને અહીંયા બે મોટા ટ્રેક્ટર પડ્યા છે. તો સૌથી પહેલાં તો ભરતભાઈ, આ ટ્રેક્ટર આપણું પહેલાં પડ્યું છે, એના વિશે માહિતી આપો કે આ કેટલા ટ્રેક્ટરનું, કેટલા એચપીનું ટ્રેક્ટર છે?
આ 45 એચપી છે.
45 HP.
HP 4511 જેટર, VST જેટર, જે કંપનીએ નવું લોન્ચિંગ કર્યું.
બરાબર. આની અંદર ખાસ એવા કયા કયા ફીચર્સ છે જે તમે જણાવી શકો છો ખેડૂત મિત્રોને?
આની અંદર ટ્રેક્ટરની અંદર સાઈડ શિફ્ટ ગેટ બનાવેલો છે.
બરાબર બરાબર
પાવર સ્ટેરિંગ છે, ઓઇલ બ્રેક છે, ડ્યુઅલ ક્લચ છે, પલટી પ્લાઉ કીટ સાથે છે.
બરાબર. જીએસપીટીઓ છે.
જીએસ પીટીઓ છે એની અંદર.
બરાબર. અને એની ડિઝાઇન તમે મિત્રો જોઈ શકો છો કે એરોડાયનેમિક શો સાથે ખૂબ જ સુંદર દેખાતું ટ્રેક્ટર છે. અને આની પંપની વાત કરીએ તો માઇકો બોસ કંપનીનું આની અંદર પંપ આપેલો છે, 3 સિલિન્ડરવાળો. અને અહીંયા એન્જિનની ડિઝાઇન તમે ખોલીને પણ બતાવી દઈએ. આની અંદર એક ફીચર્સ એવું છે જે બીજા કોઈ ટ્રેક્ટરની અંદર નથી આવતું, જે હું તમને બતાવું કે અહીંયા તમે જોઈ શકો છો કે ટ્રેક્ટરના ઓલ્ટરનેટરની જે બેલ્ટની ડિઝાઇન હોય એ આપણા કારની અંદર જે બેલ્ટ આવતો હોય એ ટાઈપનો બેલ્ટ છે. શું કહેવું ભરતભાઈ?
હા, totally engine system car system છે.
અને બરાબર. અને સૌથી પહેલાં આગળ વાત કરીએ તો આગળ એક્સાઇડ કંપનીની બેટરી 88ની બેટરી આપેલી છે અને એની ઉપર ડ્રાય એર ક્લીનર છે અને પાછળ રેડિએટરને આપણે સાફ સફાઈ કરવા માટે એક રેડિએટરની આગળ જાળી પણ આપેલી છે, જેને આપણે બહાર કાઢીને સહેલાઈથી સાફ કરી શકીએ છીએ.
હેવી હેવી બેટરી,
અને અહીંયા પાવર સ્ટીયરિંગ માટે એક અલગથી ઓઇલ આપેલું છે અને આ બાજુ કુલન્ટનું સિસ્ટમ આપેલી છે. તો ભરતભાઈ, આની અંદર એડવાન્સ ફીચર્સ જોવા મળે છે અને અહીંયા પર ડબલ
હીટ ગાર્ડ આપેલો છે, ડબલ પંપ આપેલા છે.
હીટ ગાર્ડ પણ આપેલું છે અને ડબલ શોકર પણ આપેલા છે. તો ભરતભાઈ, આ ટ્રેક્ટર જે આપણું સાદું જે ટ્રેક્ટર કહેવાય કિર્લોસ્કર એન્જિનવાળું, એના કરતાં એડવાન્સ મોડલ બનાવેલું છે.
હા, એડવાન્સ ફીચર છે.
બંનેમાંથી ખેડૂતોનો રિસ્પોન્સ કયા મોડલની અંદર સારો રહે છે?
સારામાં સારું હાલ આ નવી સિસ્ટમનું જેટર એન્જિન આવ્યું છે એચએમટી, જે જૂનામાં જૂની કંપની જે જેટર હતી એ જ કંપનીએ આપણું ચાલુ કરી દીધા છે અને જૂના ખેડૂતો બહુ આ સારો એવો રિસ્પોન્સ આપી રહ્યા છે.
બરાબર બરાબર બરાબર, સરસ. તો ભરતભાઈ, હવે આપણે પ્લેટફોર્મની ઉપર કયા કયા ફીચર છે એ આપણે ખેડૂતોને રૂબરૂ જઈને બતાવીએ. તો ખેડૂત મિત્રો, અહીંયા જુઓ, સિંગલ ફૂટ સ્ટેપ સાથે અહીંયા તમને ઉપર ચડવા માટેનું પ્લેટફોર્મ મળે છે અને આ રીતની પ્લેટફોર્મની ડિઝાઇન છે, તમે જોઈ શકો છો. ખૂબ જ સારી એવી ડિલક્સ સીટ સાથે ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટરની સીટ ઉપર બેસતા આ રીતનું ટ્રેક્ટરનો નજારો છે. બોનેટ વાંકીને પણ તમને બતાવી દઈએ કઈ રીતની ડિઝાઇન છે. અને અહીંયા તમે જોઈ શકો છો, આ રીતનું એનું મીટર છે. અહીંયા 30 સુધી આરપીએમ બતાવે છે. આ ફ્યુલ ગેજ છે, અહીંયા ગરમીનો કોટો છે અને આ રીતની બધી સિસ્ટમ છે બીજી. અને આની અંદર તમને લિફ્ટોમેટિક બટન પણ જોવા મળશે. આ રીતના લિફ્ટોમેટિક બટન પર તમે ઓપરેટ કરી શકો છો, જેથી કરીને આપણે કોઈ પણ ઇમ્પ્લિમેન્ટ સેટ કરી દેવાનું એક વખત, પછી લિફ્ટોમેટિક બટનથી ઓપરેટ કરશો તો વારંવાર એને એડજસ્ટ કરવું પડશે નહીં. અને આ છે એનું ગિયર લીવર.
ભરતભાઈ, આની અંદર ગિયર સિસ્ટમ કઈ રીતની છે? સ્લાઇડિંગ મેશ કે સિંક્રોમેક્સ છે?
સિંક્રોમેક્સ ગિયર છે. સિંક્રોમેક્સ છે.
તો ખૂબ સરસ કહેવાય, સિંક્રોમેક્સ ગિયર બોક્સ છે. ચાર ગિયર છે, જુઓ, જોઈ શકો છો, એકદમ ફ્રી ગિયર પડે છે સિંક્રોમેક્સ હોવાથી. અને અહીંયા બ્રેક પેડલ અને ક્લચ પેડલ પણ એકદમ આરામદાયક પ્લેટફોર્મ છે. અને અહીંયા પીટીઓ ઓપરેટ કરવા માટે એનું લીવર આપેલું છે. આ બાજુ એક ટૂલ બોક્સ છે. તો મિત્રો, આ રીતનું 4511નું પ્લેટફોર્મ હતું. અને અહીંયા પ્લાઉ, આપણે ડબલ પલટી પ્લાઉ ઓપરેટ કરવા માટે અહીંયા લીવર આપેલું છે, જે તમને પાછળથી પણ કંપની ફિટિંગ ડબલ હોજરીવાલ બતાવી દઈએ. તો આ રીતનું પ્લેટફોર્મ હતું 4511નું. અને હવે એ જ ટ્રેક્ટરને આપણે પાછળની સાઈડથી બતાવી દઈએ. ભરતભાઈ, આની અંદર કોઈ મેન્ટેનન્સ વગેરે ખેડૂતોને આવતું હોય તો એ વિશે માહિતી આપો.
બિલકુલ ઝીરો મેન્ટેનન્સ વાળું હાઇડ્રોલિક છે.
હમ હમ
સારામાં સારી સિસ્ટમ છે. કોઈ જાતનું કોઈ જગ્યા ઉપર મેન્ટેનન્સ કે કોઈ તકલીફ વગર સારામાં સારું ચાલે છે.
હમ હમ બરાબર. અહીંયા આપણે એડજસ્ટ કરવા માટે
એડજસ્ટેબલ આપેલા છે, પાટા આપેલા.
પાટા પણ આપી દીધા છે, જેથી કરીને તમારે એક જ બોલ્ટ ઉપર કરો એટલે એડજસ્ટ થઈ જાય છે. ચેનની અંદર થોડી માટી ભરાવાની શક્યતાઓ રહે છે. અને અહીંયા તમે જોઈ શકો છો, પલટી પ્લાવ માટે ડબલ હોજરીવાલ આપેલા છે. તો ખૂબ જ સારી એવી સુવિધા સાથે ટ્રેક્ટર આવે છે. અને અહીંયા ટ્રેક્ટરની ડિસ્ક્રિપ્શન પ્લેટ પણ તમે જોઈ શકો છો. VST જેટર લખેલું છે. 4511 ટ્રેક્ટરનું મોડલ છે. અને અહીંયા પીટીઓ પાવર પણ તમે જોઈ શકો છો. કિલોવોટની અંદર 30 પીટીઓ પાવર છે અને 280ની એસએફસી આપેલી છે. તો મિત્રો, આ રીતનું હતું 4511 ટ્રેક્ટર. હવે ભરતભાઈ, આ ટ્રેક્ટરની વિશે જણાવો કે આ ટ્રેક્ટર મોટા 45 એચપીની અંદર કયા કયા ફીચર સાથે આવે છે?
આ ટ્રેક્ટર કંપનીએ લોન્ચ કર્યા ત્યારથી ચાલુ છે અને સારામાં સારું છે.
બરાબર.
આની અંદર કિર્લોસ્કર એન્જિન છે. જે જૂનું પહેલાં કિર્લોસ્કર ટ્રેક્ટર આવતું એ જ આખું સેમ ટુ સેમ કંપનીએ બનાવેલું છે.
કિર્લોસ્કર એન્જિન. બરાબર
એમાં ફીચર બધા સેમ, દરેક કંપનીમાં જે ચાલે છે એ જ ફીચરવાળું ટ્રેક્ટર છે અને સારામાં સારું છે. માઇલેજ બી સારી છે, બધી જ રીતે.
બરાબર. તો મિત્રો, આ 45, આ પણ 45નું છે ટ્રેક્ટર અને આની અંદર 9045 મોડલ છે ટ્રેક્ટરનું નામ.
9045.
આની અંદર પણ બોશ કંપનીનો ઇનલાઇન પંપ ત્રણ સિલિન્ડરવાળા આપેલો છે અને પાવર સ્ટેરિંગ અને આ રીતનું પ્લેટફોર્મ છે. આની પણ સીટ ખૂબ સારી એવી આરામદાયક છે. અને ઉપરથી આપણે એને બતાવી દઈએ કે આ રીતની એની મીટર છે, ડેશબોર્ડ, અને અહીંયા પીસીડીસી લીવર તમે જોઈ શકો છો. તો આ પણ ટ્રેક્ટર ખૂબ સારું છે.
આનું વજન બીજા ટ્રેક્ટરો કરતાં ખૂબ જ વધારે હોય છે. કેટલું વજન હશે આશરે?
બીજા ટ્રેક્ટરો કરતી 450 કેજી બંને ટ્રેક્ટરમાં વધારે છે, વધારે.
બંને ટ્રેક્ટરમાં વધારે છે, બરાબર. અને આપણે ટાયર સાઇઝની વાત કરીએ તો ખેડૂત મિત્રો, તો આ ટ્રેક્ટરની અંદર 14 9 28ના ટાયર છે. પેલાની અંદર પણ પાછલા ટાયર 14 9 28ના છે. આની અંદર આગળના ટાયર 6 0 0 16ના છે અને પેલા 45 11ની અંદર 6 50 16ના ટાયર છે. તો મિત્રો, હજુ પણ આપણે આગળ વિડીયોની અંદર નાના ટ્રેક્ટરની સિરીઝ બતાવવાની છે, તો મિત્રો વિડીયોને જોતા રહેજો અને વિડીયો કદાચ થોડો લાંબો થઈ શકે છે, તો વિડીયોની અંદર જોડાયેલા રહેવું. તો ભરતભાઈ, મિની ટ્રેક્ટરની રેન્જમાં આપણને કયા કયા મોડલ આપણા શોરૂમ ઉપર હાજરમાં જોવા મળશે?
મિની ટ્રેક્ટરની અંદર આરયુએ 22 એચપીમાં છે, 922 જે 9 સિરીઝ લોન્ચ કરી એ મોડલ છે.
9 સિરીઝનું મોડલ છે.
હા, 9 સિરીઝ લોન્ચ કરી.
આ કેટલા એચપીનું ટ્રેક્ટર કહેવાય?
આરયુ 22 એચપી ટ્રેક્ટર છે.
બરાબર, 22 એચપીનું ટ્રેક્ટર છે.
આ 3 સિલિન્ડર અને ફોર વ્હીલમાં છે, ફોર વ્હીલમાં છે.
3 સિલિન્ડર ફોર વ્હીલની અંદર 22 એચપીમાં ટ્રેક્ટર જોવા મળશે.
22
આના ટાયર સાઇઝની વાત કરીએ તો ટ્રેક્ટરના ટાયર સાઇઝ છે 8 18નું પાછળનું ટાયર છે અને 5 0 0 12 નંબરનું આગળનું ટાયર છે, બરાબર. તો હવે બાજુમાં આપણને VST શક્તિ MT 225 મોડલ છે, એના વિશે કંઈક ફીચર જણાવો.
એ 225 મોડલ છે. એ સાઈડ શિફ્ટ ગિયરમાં છે, 3 સિલિન્ડર અને ફોર વ્હીલમાં આવશે,
3 સિલિન્ડર અને ફોર વ્હીલની અંદર
ફોર વ્હીલમાં આવશે એ બી.
એની અંદર ડિલક્સ સીટ પણ આપેલી છે. આની અંદર સીટની અંદર ઘણો સુધારો કરેલો છે. જે જૂનું મોડલ આવતું હતું એના કરતાં તમે અહીંયા જોઈ શકો છો કે ખૂબ સારી એવી હાઇટવાળી સીટ આપેલી છે અને પ્લેટફોર્મ પણ તમે જોઈ શકો છો. આની અંદર ભરતભાઈ, પીટીઓની અંદર ગેર ડબલ સ્પીડ આવતી છે ને?
હા, 540 અને 1000 બંને આરપીએમ આવશે.
બંને આરપીએમ પણ ખેડૂત મિત્રો ચલાવી શકે છે,
હા, ખેડૂત મિત્રો કામ જેવું કટિંગ લેવું છે રોટાવેટરમાં એ કરીએ.
બરાબર. અને આની અંદર પણ એર ફિલ્ટર ડ્રાય જોવા મળશે.
હા,
તો મિત્રો, આની અંદર પણ ડ્રાય એર ફિલ્ટર છે, તમે જોઈ શકો છો. એનું સેન્સર પણ અહીંયા આપેલું છે, બરાબર, ડ્રાય એર ફિલ્ટર. અને આની અંદર પણ ઉપર જાળી પણ તમને જોવા મળશે રેડિએટરની આગળ, જેથી કરીને આપણે સાફ સફાઈ કરવી હોય તો સારી રીતે કરી શકો છો. અને અહીંયા કુલન્ટ બોક્સ આપેલું છે, આગળ બેટરી આપેલી છે, એટલે ફૂલ સિસ્ટમવાળું ટ્રેક્ટર કહેવાય. અને અહીંયા ઓલ્ટરનેટર અને એન્જિનની ડિઝાઇન પણ તમે જોઈ શકો છો. અને આપણે બગીચાની અંદર ખેતી કરવા માટે સાયલેન્સર આડું હોય છે, એને તમારે ઊભું કરવું હોય તો પણ કરી શકો છો. તો મિત્રો, આ રીતનું આનું પ્લેટફોર્મ છે અને ડેશબોર્ડ પણ તમે જોઈ શકો છો. હવે આપણે બાજુના ટ્રેક્ટરનું અંદર માહિતી આપીએ.
ભરતભાઈ, આ કયા કયા મોડલ પડેલા છે એના વિશે જણાવો.
આ છે 17 હોર્સ પાવરનું ટ્રેક્ટર, 171 મોડલ છે, કંપનીનું સારામાં સારું અને સિંગલ સિલિન્ડરની અંદર આવશે.
171 સિંગલ સિલિન્ડરની અંદર 17 હોર્સ પાવરની અંદર ટુ વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર છે આ.
17 હોર્સ પાવર.
અને એની ડિઝાઇન તમે જોઈ શકો છો મિત્રો. સિંગલ સિલિન્ડરની અંદર જે મિત્રોને જરૂરિયાત હોય 17 એચપીમાં, તો એની અંદર મિત્રો જોઈ શકે છે. આ રીતની એની ડિઝાઇન છે. આની અંદર ગેર કેટલા આવે ભરતભાઈ?
આની અંદર રિવર્સ સાથે ચાર ગેર આવશે, ત્રણ ફોરવર્ડ અને બે રિવર્સ.
ત્રણ ફોરવર્ડ અને એક બે રિવર્સ, મતલબ ત્રણ એટલે છ ફોરવર્ડ થાય ને હાઈલો સાથે.
હા, હાઈલો સાથે છ ફોરવર્ડ.
છ ફોરવર્ડ અને બે રિવર્સ સાથે ગેરબોક્સ છે આનું. અને આની અંદર પીટીઓના ઓપ્શન સિંગલ પીટીઓ આવે છે, ડબલ પીટીઓ નથી આવતા.
540, 1000 બંને આવશે.
અને ભરતભાઈ, આની અંદર આનો ગાળો કહેવાય કેટલો પહોળાઈ છે ટ્રેક્ટરની?
આ 3.5 ફૂટના આવશે, 42 ઇંચનું આવશે.
3.5 ફૂટની પહોળાઈ છે, બરાબર.
હા, આની અંદર ઓપ્શન છે કે એમાં તમે 36 ઇંચ બી કરી શકશો અને 42 ઇંચ બી કરી શકશો,
તો આ રીતની, હા બરાબર, 42 ઇંચ અને 36 ઇંચ ગાળો કરી શકાય છે.
બંને થઈ.
અને અહીંયા ટૂલ બોક્સ આપેલું છે મિત્રો. અને આ બાજુ ટ્રેક્ટરના હાઇડ્રોલિક સિસ્ટમ તમે જોઈ શકો છો. હવે નેક્સ્ટ મોડલની વાત કરીએ તો અહીંયા VST વીટી, મતલબ VT 180 D HT જય.
HS model છે આ.
હા, ખૂબ લાંબુ નામ છે ભરતભાઈ, કન્ફ્યુઝ કરી દે એવું નામ છે. તો મિત્રો, ભરતભાઈ, આની વિશે થોડી માહિતી આપો.
આ રહ્યું 18.5 એચપીમાં ટ્રેક્ટર આવશે. આ ત્રણ સિલિન્ડર અને ફોર વ્હીલમાં આવશે.
18.5 એચપીની અંદર ત્રણ સિલિન્ડર, ફોર વ્હીલ મોડલ છે.
ત્રણ સિલિન્ડર ફોર વ્હીલ આવશે.
તો મિત્રો, આની અંદર પણ એ જ સિસ્ટમ, હાઈટેક સિસ્ટમ છે, ડ્રાય એર ફિલ્ટર અને બધી જ પેલા ટ્રેક્ટરની અંદર તમને બતાવ્યું એ રીતની 18 એચપીમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. અને પ્લેટફોર્મ આનું ખૂબ જ સારું પહોળું પ્લેટફોર્મ છે. આ રીતનું પ્લેટફોર્મ આપેલું છે મિત્રો.
એક બેસવા માટે એકદમ આરામદાયક.
હા, આરામદાયક સીટ આપેલી છે બેસવા માટે. હવે નેક્સ્ટ મોડલ આપણે વાત કરીએ તો મિત્રો, 270 નામનું મોડલ છે. ભરતભાઈ, આ કેટલા હોર્સપાવરનું છે?
270 આર્યો 27 હોર્સ પાવરમાં આવશે. આની અંદર ફ્યુચરમાં ચાર cylinder, four wheel, power steering આવશે.
પાવર સ્ટેરિંગ સાથે આપેલું છે, ચાર સિલિન્ડરનું આપેલું છે.
ચાર સિલિન્ડરની અંદર
અહીંયા તમે જોઈ શકો છો, પાવર સ્ટેરિંગનો જેક પણ બતાવી દઈએ તમને.
પાવર સ્ટેરિંગ, direct power steering છે.
હા, ડાયરેક્ટ પાવર સ્ટેરિંગ છે,
હા, સીધું જ પાવર સ્ટેરિંગ છે. કોઈ જગ્યાએ પાઇપ નહીં, કોઈ જગ્યાએ એનું મેન્ટેનન્સ તમને નહીં મળે.
બરાબર. તો મિત્રો, આની અંદર પાવર સ્ટેરિંગ અલગ પ્રકારનું છે. અહીંયાથી તમે જોઈ શકો છો કે પાવર સ્ટેરિંગનો કોઈ પણ તમને જેક નહીં દેખાય, પણ એનું પાવર સ્ટેરિંગ નીચેથી આપેલું છે, જે તમને અહીંયાથી દેખાતું નથી, પણ અલગ ટાઈપનું પાવર સ્ટેરિંગ આપેલું છે. અને આનું બોનેટ આગળની બાજુથી ખુલે છે, જેમ આપણા મોટા ટ્રેક્ટરની અંદર ખુલતું હોય એ રીતે આની અંદર પણ સારી એવી સિસ્ટમ આપેલી છે. અહીંયા તમે જોઈ શકો છો, ડ્રાય એર ફિલ્ટર છે. અહીંયા રેડિએટર આગળ સેફ્ટી માટે જાળી પણ આપેલી છે. અને આ બાજુ તમે ડિઝાઇન જોઈ શકો છો.
ચાર સિલિન્ડર.
ચાર સિલિન્ડરનું ટ્રેક્ટર છે. તો આનો અવાજ પણ એકદમ સોફ્ટ સોફ્ટ, એકદમ સ્મૂથ આવતો છે. ભરતભાઈ, શું કહેવું? તો મિત્રો, આની અંદર ભરતભાઈ, બ્રેકોની વાત કરીએ તો બ્રેકો કઈ?
આ ઓઇલ બ્રેક આવશે આની અંદર.
ઓઇલ બ્રેક આવશે અને પેલા મોડલની અંદર ડિસ્ક બ્રેક સાદી આવતી હોય.
હા, એમાં ડિસ્ક બ્રેક આવશે, સાદી આવશે.
બરાબર. અને આની અંદર ગેર બોક્સની વાત કરીએ તો ગેર કયા કયા મળશે?
8+2 આવશે, જે કલાકની અંદર 32 કિલોમીટર રેન્જ કાપશે.
બરાબર. આની અંદર ગેર પેલા કરતાં થોડા વધારે આપેલા છે અને પીટીઓના ઓપ્શન,
8+2 આવશે એની અંદર.
પીટીઓના પણ ડબલ ઓપ્શન આપેલા છે ને?
હા, 540 હજાર બંને મળશે.
બરાબર. તો હવે નેક્સ્ટ મોડલની વાત કરીએ તો આ ટ્રેક્ટર છે 929 ડીઆઈ EGT. તો મિત્રો, આ મોડલ 929 EGT છે. ભરતભાઈ, આ કેટલા એચપીનું ટ્રેક્ટર છે?
આ રહ્યો 28 એચપીનું ટ્રેક્ટર. આ ત્રણ સિલિન્ડર, ફોર વ્હીલ, આની અંદર એનમાર્ક એન્જિન આવશે.
બરાબર. તો આ 27 અને 28. યાનમાર એન્જિન.
હા, આની અંદર એનમાર્ક એન્જિન આવશે.
બરાબર. બરાબર. મિત્રો, આની અંદર એનમાર એન્જિન છે. આનો હુડ ઊંચું કરીને પણ બતાવીએ તમને થોડી વારમાં કે એનમાર એન્જિનની ડિઝાઇન કઈ રીતની છે. અને આના ટાયરની વાત કરીએ તો ટાયર પણ મોટા આપેલા છે આગળ. ભરતભાઈ, આનો પહોળાઈ કેટલી છે ટ્રેક્ટરની?
42 ઇંચ આવશે.
42 ઇંચની પહોળાઈ સાથે ટ્રેક્ટર તમને જોવા મળશે અને યાનમાર એન્જિનની તમે ડિઝાઇન જોઈ શકો છો. આગળ ડ્રાય ફિલ્ટર છે, એની અંદર પણ જાળી આપેલી છે આગળ અને આ રીતની ડિઝાઇન છે ટ્રેક્ટરના એન્જિનની. જે આપણે સાયલેન્સર કહેવાય એ સાયલેન્સર આની અંદર કોઠી પણ અંદર આપેલી છે બોનેટની અંદર અને સાયલેન્સર નીચે આપેલું છે, એટલે તમારે બાગ બગીચાની અંદર ખેડવું હોય તો સાયલેન્સર બિલકુલ પણ નડશે નહીં, એ રીતની ડિઝાઇન છે આની અંદર.
સાયલેન્સર અંદરની સાઈડ આવે.
અને ત્રણ સિલિન્ડરની અંદર ટ્રેક્ટર આવે છે અને એની અંદર આપણે પ્લેટફોર્મ બતાવી દઈએ તમને કે પ્લેટફોર્મ કઈ રીતનું છે. તો એકદમ સુંદર પ્લેટફોર્મ આપેલું છે, ખૂબ જ પહોળાઈવાળું પ્લેટફોર્મ છે મિત્રો. આની અંદર ગેરબોક્સ ભરતભાઈ કઈ ટાઈપનું?
સિન્ક્રોમેશ ગેરબોક્સ.
સિંક્રોમેશ ગિયરબોક્સ છે. તો મિત્રો, ડબલ સોકર સાથે પણ આવે છે, જેથી કરીને તમારે ભવિષ્યમાં સો ખોલ ફિટિંગ કરવામાં પણ સરળતા રહેશે. હવે આપણે નેક્સ્ટ મોડલની વાત કરીએ તો 918.
918, આ 18.5 એચપી છે.
18.5 એચપીની અંદર આવે છે.
આ 9 સિરીઝમાં જે નવું મોડલ બનાવ્યું એ છે.
બરાબર.
બાજુનું 929 જે હતું એ બી 9 સિરીઝનું હતું.
હા, બંને આ જે તમને સો દેખાય છે એ સોવાળું હોય એ 9 સિરીઝનું મોડલ કહેવાય, એટલે કે આગળ 9 લખેલું હોય અને પાછળ 18, એટલે 18 એચપીનું ટ્રેક્ટર કહેવાય.
18 એચપી.
બરાબર. આની અંદર ત્રણ સિલિન્ડર અને ફોર વ્હીલ ટ્રેક્ટર છે.
આ એ ત્રણ સિલિન્ડર અને ફોર વ્હીલમાં જ આવશે.
તો મિત્રો, આ રીતના અહીંયા ટ્રેક્ટર હાજર સ્ટોકમાં પડેલા છે અને એનાથી એડવાન્સ મોડલ અહીંયા તમને જોવા મળી શકે છે.
એક કાલે જ ડિલિવરી અપાઈ ગઈ.
હા, એ મોડલ કયું કહેવાય ભરતભાઈ?
એ 932 છે અને બીજું 939 મોડલ આવશે.
939 ને 932, એટલે કેટલા એચપી રેન્જમાં આવે છે ટ્રેક્ટર?
32, 900, હા, એ 32 એચપીની રેન્જમાં આવશે, પેલું 39 એચપીની રેન્જમાં આવશે.
બરાબર. અને એની અંદર કંઈ ફીચર્સ આના કરતાં અલગ છે કે સેમ?
એની અંદર હાઇડ્રોલિક સિસ્ટમમાં 1200 કેજી, 1250 કેજીની હાઇડ્રોલિક લિફ્ટિંગ કેપેસિટી.
લિફ્ટ કેપેસિટી 1250ની કેપેસિટી ખૂબ સરસ કહેવાય.
હા,
નાના ટ્રેક્ટરની અંદર 1250ની હાઇડ્રોલિક કેપેસિટી એટલે.
એની કેપેસિટી એટલી છે કે મોટું રોટાવેટર આરામથી લઈને ચલાવી શકે.
બરાબર. અને આની અંદર મતલબ ટાયર સાઇઝ પણ મોટી આવતી છે ને?
હા, 9 5 20ના ટાયર આવશે એમાં.
બરાબર, 9 5 9 5 24ના ટાયર આવશે.
9 5 24. ટાયર ટાઈપ
તો મિત્રો, એ મોડલ પણ તમારે જોઈતું છે તો હાજર સ્ટોકમાં પણ મળી જશે.
મળી જશે.
હમણાં ડિલિવરી થઈ છે એટલે અત્યારે હાજર આપણે બતાવી શક્યા નથી. અને હવે આપણે અંદર વાત કરીએ તો અંદર વર્કશોપ છે. કોઈ પણ મિત્રોને સર્વિસ કરવી હોય તો ભરતભાઈ, આની અંદર સર્વિસ માટે કોઈ પ્રોબ્લેમ આવે છે ખેડૂતોને?
જેન્યુઅન કોઈ એવો મેજર આજ સુધીનો એવો મોટો કોઈ પ્રોબ્લેમ નથી અને સારામાં સારા ટ્રેક્ટર ચાલે છે.
બરાબર. અહીંયા સર્વિસ કરવા માટે ભરતભાઈનો સંપર્ક પણ તમે કરી શકે છો. તો અહીંયા ઓફિસ પણ આપેલી છે, સ્પેર પાર્ટ અહીંયા અંદર પડેલા છે. તો ભરતભાઈની ઓફિસ છે આ રહીએ. તો ભરતભાઈ, એક વખત ઓફિસની અંદર આવી જાઓ અને ખેડૂત મિત્રોને આપણા ડીલરશીપ વિશે થોડી માહિતી આપો. તો મિત્રો, હવે આપણે અંદર આવી ગયા છીએ. અહીંયા વીએસટીની ઓફિસ છે, ભરતભાઈ બેઠેલા છે. તો ભરતભાઈ, ખેડૂત મિત્રોને આપણું VST Mitsubishi tractor ખરીદવું હોય, નાનું અથવા મોટું, તો તમારી કોન્ટેક્ટ નંબર એક વખત આપી દો.
મારો કોન્ટેક્ટ નંબર છે 99796 28380.
બરાબર, 99796 28380.
28380.
બરાબર. આના વિશે આપણે કિંમત વિશે ચર્ચા કરવી હોય તો ભરતભાઈને સંપર્ક કરીને વધારે માહિતી લઈ શકો છો. બરાબર. અને ભરતભાઈ, આની અંદર સબસિડી કોઈ ખેડૂત મિત્રોને લેવી હોય તો કયા કયા મોડલની અંદર મળશે?
હા, સબસિડી મોસ્ટ ઓફલી તે બધા મોડલમાં જ મારા એપ્રુવલ છે. અમુક અમુક નવા નવા લોન્ચ થયા છે એની અંદર નથી, બાકી પહેલથી સબસિડીની અંદર બધા મોડલ એપ્રુવલ છે.
બરાબર. સબસિડી જો તમારે પાસ થયેલી છે અથવા તો હવે સિસ્ટમ નવી નીકળી છે કે ટ્રેક્ટર ખરીદીને બિલ અપલોડ કરવાનું હોય છે, એ રીતની સબસિડી પાસ જો તમારે કરાવવી હોય તો પણ તમે કરાવી શકો છો મિત્રો. ભરતભાઈ, આપણા આ ડીલરશીપ છે એ કયા કયા વિસ્તારની અંદર ખેડૂત મિત્રો મતલબ નજીક પડી શકે છે અથવા લઈ શકે છે?
પાટણ જિલ્લો આખો લઈ શકે છે, બનાસકાંઠામાં બી પણ આપણે આપી શકીએ છીએ.
આપણા અંડર મતલબ પાટણ ડીલરશીપ છે કે બનાસકાંઠાની બંને ભેગી છે?
પાટણ જિલ્લાની ડીલરશીપ છે, બનાસકાંઠા પણ આપણે આપી શકીએ છીએ કંપની લેવલ.
બરાબર. તો મિત્રો, પાટણ બનાસકાંઠાની નજીકની અંદર જે પણ મિત્રો VST Mitsubishi કંપનીનું ટ્રેક્ટર લેવા માગતા હોય, ભરતભાઈનો સંપર્ક અવશ્ય કરવો. અને વધારે માહિતી તમારે જોઈતી હોય તો નંબર પણ તમને ડિસ્પ્લે થતા હશે, એના ઉપર સંપર્ક કરી શકો છો મિત્રો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો અંદર, ત્યાં સુધી ધન્યવાદ.